તો આ તરફ વાત કરીએ પાટણની. પાટણમાં વરસેલા ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ. પાટણની કર્મભૂમિ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. કર્મભૂમિ સોસાયટીમાં પાણી ભરાતા રહીશો ઘરમાં પુરાવા માટે મજબૂર બન્યા છે. ધારાસભ્ય કિરીટ પટેલ નીચાણવાળા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. તો પાટણના આ દ્રશ્યો છે જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. પાટણની કર્મભૂમિ સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. કર્મભૂમિ સોસાયટીમાં પાણી ભરાઈ જતા રહીશો ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. તો કેટલાક વિસ્તારોમાં તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. ધારાસભ્ય કિરીટ પટેલ નીચાણવાળા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાટણના છે. એક તરફ હવામાન વિભાગની જે આગાહી હતી તેની વચ્ચે પાટણમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
પાટણ શહેરમાં જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો હતો અને નીચાણવાળા વિસ્તારના અંદર જે પાણી ભરાય છે, આ સોસાયટીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે સોસાયટીના અંદર ઢીચણસમા પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંના લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. સાથે પાટણના એક્ટિવ ધારાસભ્ય છે ત્યાં સોસાયટીની મુલાકાત અર્થે ટ્રેક્ટર લઈને પહોંચ્યા છે. આપણે એમના જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. કિરીટભાઈ, જે પાટણમાં છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, કયા વિસ્તારની મુલાકાત અને પાટણની પરિસ્થિતિ કેવી છે?
પાટણમાં 2 કલાકમાં લગભગ 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો છે અને આટલા 1થી 1.5 ઇંચ વરસાદની અંદર તમે જુઓ કે કર્મભૂમિ, આ જે પોસ્ટ વિસ્તાર કહેવાય, ટેલિફોન એક્સચેન્જ, એ વિસ્તાર, બીએમ હાઈસ્કૂલ હોય કે રેલવેનું ઘરનારું હોય કે નવું બસ સ્ટેશન હોય, આ તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. લોકોની ફરિયાદો છે. આ વિસ્તારના લોકોની ને મને ફોન આવતો, અમે તાત્કાલિક આ બાબતે અમારા શહેર પ્રમુખ દીપકભાઈ પટેલ, અમારા કોર્પોરેટર ભરતભાઈ ભાતિયા અને મિત્રો સાથે આ વિસ્તારની મુલાકાતે આવ્યા છે. ટ્રેક્ટર લઈને એટલા માટે આવ્યા છે કે ગાડી કે બાઇક આવી શકે એવી પરિસ્થિતિ નહોતી, ચાલતા પણ આવી શકાય એવું નથી. એટલે આ બાબતે અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે અને ચીફ ઓફિસર, આ વિસ્તારના લોકોનું કહેવું છે કે ચીફ ઓફિસર ફોન ઉપાડતા નથી, એટલે મેં એમને કલેક્ટરશ્રીનો નંબર આપ્યો, કલેક્ટરશ્રી સાથે પણ વાત કરી છે અને ડિઝાસ્ટરની અંદર પણ વાત કરી છે. ઝડપીમાં ઝડપી આ વિસ્તારના લોકોને પાણીમાંથી રાહત મળે અને આવન જાવન કરી શકે એવી પરિસ્થિતિ થાય એના માટે અમે પ્રયાસો કરીશું.
કિરીટભાઈ, 2 દિવસની આગાહી છે વધુ વરસાદ પડવાની, શું લોકોને સાવચેતીના પગલાં કરવા જોઈએ?
2 દિવસ વધુ વરસાદ પડવાની આગાહી છે કે જે સોસાયટીઓની અંદર પાણી ભરાતા હોય એ વિસ્તારના રહીશોએ એમના વાહન કે સાધન એ દૂર રાખવા જોઈએ. વરસાદના લીધે કદાચ લાઇટ ના હોય તો પોતાના મોબાઈલને બધું ચાર્જ કરી રાખવું જોઈએ. દૂધ કે જે જીવન જરૂરિયાતની વસ્તુ હોય એ 2 દિવસ માટે લાવી રાખવી જોઈએ અને બાળકોને પાણીની અંદર ના જાય પાણીનો વહેણમાં ના જાય કે પાણી ભરાતું એ જગ્યાએ ના જાય, એના માટે સાવચેતી રાખવા પણ હું આ વિનંતી કરું છું.
આ હતા પાટણના ધારાસભ્ય જે નીચાણવાળી સોસાયટીઓની મુલાકાત અર્થે ટ્રેક્ટર લઈને નીકળ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના છેલ્લા 2 કલાકમાં 1.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાના કારણે પાટણમાં તારાજીના દ્રશ્યો દર્શાવે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
તો આ તરફ બનાસકાંઠા.